વાહ, તો આમ છે કપાસ એમ વીણીને આવે, ભલે મોડું થાય પણ કપાસ સારો વીણે છે. કપાસનો તો અત્યારે અહીંયા અમારે સિઝન ખુલી હવે. હવે ધીમે ધીમે બધા વીણે અને એ લાઈન લાગી હો. હવે સાંજ પડે એમ, જેમ સાંજ પડે ને એમ મજા આવે. હા, જોઈ લો જો કેટલા છોકરા ગણી લ્યો, સો છોકરા આની મારી પાસે દસ માણા એમ છે. તઈ આવે તો કપા વીણાય, કપાનો કઈ વીણાય રહેતો હોય છે. તમે શું એટલે દવણું લેવા આવ્યા હે કે લોટ? લોટ દવણું સરસ લ્યો.
દવણો.
હારા મારા અહીં ઘંટી છે એમ ને તમારે? સારું હોય આ બધું. દુકાને અહીંયા સારું લઈ લેવાનું બધું. હા, દુકાને સારી છે. જો આ ભાઈની દુકાન છે અહીંયા, સરસ મજાની દુકાન. આ અમારે તન્મયભાઈની દુકાન છે. ભાઈ આને આપો કાંઈક લેવું છે. અરે તમારે વીડિયો ઉતારો તમે ભાગી ગયા. જો આ બધા શું કોઈ દી ભાગ્યા? જો આવડા કાંઈ મેં કે આવડા કોઈ દી ન ભાગે. લ્યો આવડા ભાગે. તમે ક્યાં ગામથી આવેલા?
ગોધરાથી.
ગોધરાથી આવ્યા? અહીં કોણ ને આવ્યા?
શૈલેષભાઈ.
એટલે મારા ખરા હો તમે તો. શૈલેષભાઈ ને આવ્યા, સારું કહેવાય હો. જો આ બધા દોડે, છોકરા બધા દોડે છે. બસ જો એમ પછી હાલીને વી આવ્યા ને, હાલવાની મજા. એક તો શરીર સારું રહે, આખો દીનો થાક ઉતરી જાય બધાનો. હાલીને આવે સારું થયું, હાલવામાં સારું. જો અત્યારે જાણે નાવલી ન હોય નદી સાવરકુંડલાની, એમ માણા નીકળે છે. સાવરકુંડલા નદી નાવલી હોય ને એમ અમારા અલકેશ ને બધા જોયું ને એમ છે. તે સાંજ પડે એટલે અંદર ઘરે વહી આવે. જો આ લાલાભાઈ ટ્રેક્ટર હવે આવ્યું. લાલાભાઈ પાછો મારી દો હવે, બા જવા દો. સરસ. જો આ બીજું ટ્રેક્ટર આમ જવો જાય. જો આ બધા.